નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરાના પીપળી ગામના ખેતરમાં કપાસ વીણતા મજૂરોને ભમરિયું મધ કરડતા પાદરા સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. પીપળી ગામે ખેતરમાં મજૂરો કપાસ વીણતા હતા તે સમયે લીમડાના ઝાડ પરથી ભમરિયું મધ ઉડતા ખેતરમાં કપાસ વીણતા મજૂરોને કરડતા પાંચ ખેત મજૂરોને મધ કરડ્યું. ત્રણ મજૂરો હાલમાં પાદરા સરકારી દવાખાને સારવાર અર્થે, બેને મજૂરોને સારવાર બાદ ઘરે રવાના કર્યા. સકરાબાજ નામના પક્ષીએ મધ ઉડાવતા મધમાખીઓ ખેતરમાં ઉડ્યું હતું અને ખેત મજૂરો પર હુમલો કર્યો હતો. તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે.
આજરોજ પીપળી અ, મુજપુર ગામના બારથી તેર વ્યક્તિઓ મજૂર મજૂરી અર્થે પીપળી મારા ખેતરમાં કપાસ વીણવા માટે આવેલા હતા. તો થોડો ખેતરમાં કપાસ વીણ્યો, પછી સકરાબાદ નામનું પક્ષી આવે એને મધ ઉડાડ્યું, એટલે મધ જેવું ઉડ્યું એ બે ત્રણ વ્યક્તિને કરડ્યું. એમાં એક કાકાને થોડું વધારે કરડ્યું છે. બીજા બે ત્રણ જણને પ્રાથમિક સારવાર કરીને એમના ઘરે મોકલેલા છે અને આ કાકાને અમારે અત્યારે પાદરા સરકારી હોસ્પિટલમાં એડમિટ કરેલા છે.
અમે મજૂરો છે. સરપંચના ખેતરમાં કપાસ વેણવા આવ્યા હતા. કપાસ વેણતા સકરા બાજે મધ ઉડાડ્યું, તે બે વખત ત્રણ વખત કર્યું છે અને અમે જોડે હું સારવાર મેં છે. મને બે ત્રણ માખીઓ કરડી હશે અને મને પાદરા દાખલ કર્યો છે.